નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સરકારી શાળાની જે સ્થિતિ છે તેનાથી ગુજરાતનો એક પણ નાગરિક અજાણ નથી, કારણ કે ગુજરાતની સરકારી શાળાઓની જે સ્થિતિ, ત્યાંની વ્યવસ્થા, કાં તો પૂરતા પ્રમાણમાં શાળાના ઓરડાઓ નથી, ઓરડાઓ છે તો પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી, ધોરણ વાઇઝ શિક્ષકો ની ભરતી કરવામાં નથી આવતી અને શિક્ષકો જો છે તો ઘણા બધા શિક્ષકો એવા છે કે વ્યવસ્થિત રીતે છોકરાઓને ભણાવતા નથી. એટલે પરિસ્થિતિ ઘણી બધી રીતે ગંભીર છે અને જેના કારણે જ વાલીઓ પોતાના બાળકોને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ શાળામાં ભણાવવા માટે મજબૂર બન્યા છે. એક તરફ રાજ્યમાં પ્રાઇવેટ શાળાઓની જે ફીસ છે તે સામાન્ય પરિવારને પોસાય એમ નથી અને સરકારી શાળામાં ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ છે, એના કારણે જ આ તકલીફ ઊભી થાય છે. સમાચાર લીંબડીથી સામે આવ્યા છે કે લીંબડીના દેવપુરા ગામની પ્રાથમિક શાળાની જે સ્થિતિ સામે આવી છે તેમાં ધોરણ નવ અને દસના બે ધોરણના જે પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ છે ઓરડાના અભાવના કારણે છેલ્લા ત્રણ વર્ષથી મંદિરમાં શેડ નીચે ભણવા માટે મજબૂર બન્યા છે અને એ પણ ધોરણ નવ અને દસ બંને ધોરણના વિદ્યાર્થીઓ, બે શિક્ષકોને એક આચાર્ય છે. આ બંને શિક્ષકો આ બંને ધોરણના વિદ્યાર્થીઓને બાજુ બાજુમાં બેસી અને ભણાવી રહ્યા છે. પરિસ્થિતિ ઘણી ગંભીર છે અને એટલા માટે જ વાલીઓ આચાર્ય દ્વારા ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવી છે કે ઓરડા બનાવવામાં આવે કે જે શાળા બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે તેનું તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવે, પરંતુ સરકારના બહેરા કાન સુધી કે સરકારની આ કથળેલી સિસ્ટમ સુધી ક્યારેય વાલીઓ, વિદ્યાર્થીઓ કે આચાર્ય શિક્ષકોની વાત પહોંચતી જ નથી અને જેના કારણે આજે પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ ધોરણ નવ અને દસના અભ્યાસ માટે હેરાન થઈ રહ્યા છે. તો લીંબડી તાલુકાના દેવપરા ગામે ધોરણ એક થી આઠ પ્રાથમિક શાળા જ માત્ર હતી, એટલે ધોરણ નવના અભ્યાસ માટે બાળકોએ વીસ કિલોમીટર દૂર કટારિયા અથવા તો પાંત્રીસ કિલોમીટર દૂર લીંબડી સુધી અભ્યાસ કરવા માટે જવું પડતું હતું. સંખ્યાને ધ્યાનમાં રાખી રજૂઆત કરવામાં આવતા શિક્ષણ વિભાગે બે હજાર આઠમાં ધોરણ નવ અને બે હજાર ઓગણીસમાં ધોરણ દસની મંજૂરી આપી દીધી. મંજૂરી તો મળી ગઈ, પરંતુ વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં આચાર્ય દ્વારા બે ઓરડા અથવા હાઈસ્કૂલ માટે મંજૂરી માંગવામાં આવી, ત્યારે આ મંજૂરી માંગ્યા બાદ ગ્રામ પંચાયત દ્વારા જમીન પણ ફાળવી દેવામાં આવી, પરંતુ આચાર્ય કોમલબેનનું કહેવું છે કે જમીન ફાળવ્યા બાદ તેનું બાંધકામ શરૂ નથી થતું અને બાંધકામ શરૂ ન થવાના કારણે આજે વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. વર્ષ બે હજાર એકવીસ સુધી પ્રાથમિક શાળાની અંદર હાઈસ્કૂલના એટલે કે ધોરણ નવના અને દસના વિદ્યાર્થીઓ બેસીને ભણતા હતા, પરંતુ ત્યાં પણ ઓરડાની અવ્યવસ્થાના કારણે અને ઓરડાની ઘટના કારણે તેમને કહી દેવામાં આવ્યું કે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અન્ય જગ્યાએ અભ્યાસ કરે. એટલે આ પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ છે કે જે છેલ્લા ત્રણ વર્ષથી આ રાંધણી માતાનું મંદિર જે તળાવ કાંઠે આવેલું છે દેવપરા ગામમાં, અને તેના મંદિરમાં શેડની નીચે બેસી અને અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ શેડની નીચે એક જ ઓસરીમાં બે શિક્ષકો ધોરણ નવ અને દસના અલગ અલગ બાજુ બાજુમાં બેસાડી અને અભ્યાસ કરાવી રહ્યા છે. અને આટલી મુશ્કેલીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવા છતાં ધોરણ દસનું સત્યાસી ટકા પરિણામ આવ્યું. એટલે હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે હાઈસ્કૂલનું બાંધકામનું કામ શરૂ કરવામાં આવે અને આ વિદ્યાર્થીઓને ભણવા માટે ઓરડા મળી રહે. આ છે સરકારી શાળાઓની સ્થિતિ, આ છે શિક્ષણ વિભાગ કે પછી આપણી સિસ્ટમનો અણઘડ વહીવટ. તો આ તરફ રાજ્યમાં વીજ વિભાગ દ્વારા કે વીજ કંપનીઓની બેદરકારીના કારણે ઘણી વખત લોકોને હેરાન થવાનો વારો આવતો હોય છે. અમે બે દિવસ પહેલા જ જે ન્યૂઝ ચલાવ્યા હતા અને તેમાં સામે આવ્યું હતું કે નર્મદાના જે અમુક ગામડાઓ છે, નર્મદા જિલ્લાના કવાંટ તાલુકાના આ બે ગામડાઓ હતા કે જે લોકોને દસ વર્ષથી વીજ બિલ આપવામાં જ નથી આવ્યું. એટલે આ લોકોને ચિંતા એ છે કે એક સામટું તેમને બિલ આપવામાં આવશે દસ વર્ષનું, તો તે લોકો કેવી રીતે ભરશે? એટલે આ લોકો દ્વારા વારંવાર વીજ કંપનીમાં રજૂઆત કરવામાં આવે છે કે તેમને પોતાનું બિલ દર બે મહિને જે આવતું હોય એ પ્રમાણે રેગ્યુલર બિલ આપવામાં આવે. આ તરફ ભરૂચથી જે સમાચાર સામે સામે આવે કે ભરૂચના દહેજ બાયપાસ વિસ્તારમાં જે માંગલ્ય રેસિડેન્સી છે તેમાં એક મકાનમાં એક વ્યક્તિને જે દર મહિને પાંચ હજાર આસપાસ એવરેજ બિલ આવતું હતું, પરંતુ જે બિલ આ વખતે તેના હાથમાં આવ્યું એ બિલ નો આંકડો જોઈ અને તેમને ચારસો ચાલીસ વોટનો ઝટકો લાગ્યો, કારણ કે પાંચ હજારની જગ્યાએ આ બિલ હતું બે લાખ સત્યોતેર હજારનું અને આ વ્યક્તિ ચિંતામાં મુકાઈ ગયો, કારણ કે પાંચ હજાર જ્યારે બિલ આવતું હોય છે અને અચાનક જ બે લાખ સત્યોતેર હજાર પોણા ત્રણ લાખ રૂપિયા બિલ આવ્યું, આ બિલ તે ભરશે કેવી રીતે? ચિંતામાં મુકાયા અને અન્ય લોકોને વાત કર્યા બાદ વીજ વિભાગમાં આ અંગે વાત કરવામાં આવી અને વીજ વિભાગના કર્મચારીઓ અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ ખબર પડી કે આ પ્રિન્ટ મિસ્ટેકના કારણે આ ભૂલ થઈ છે અને તેમને નવું બિલ આપવામાં આવશે. જો કે આ સમગ્ર મામલો હાલ તો થાળે પડી ગયો છે અને વીજ વિભાગના કર્મચારી અને અધિકારીઓ દ્વારા પોતાની ભૂલ સ્વીકારી લેવામાં આવી છે અને આ વ્યક્તિને નવું બિલ આપી દેવામાં આવશે તેવી વાત સાથે આ વાતનું સમાધાન થઈ ચૂક્યું છે. પરંતુ રહીશો દ્વારા વીજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી કે કર્મચારીઓને યોગ્ય પ્રશિક્ષણ આપવામાં આવે કે જેના કારણે બીજી વખત આવી ભૂલ ન થાય કે પ્રિન્ટ મિસ્ટેકના કારણે લોકોના પોતાના વીજ બિલ જોઈ હોશ ન ઉડી જાય. એટલે કહી શકાય કે ક્યાંક ક્યારેક વીજ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓની ભૂલના કારણે પ્રજાને પરેશાન થવાનો વારો પણ આવતો હોય છે.
આ તરફ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા છોટાઉદેપુર વાસીઓ માટે સારા સમાચાર એ છે કે અનેક રજૂઆત બાદ હવે આખરે છોટાઉદેપુર જિલ્લાના વાસીઓને જે લાઇટ બિલ મળશે, આ બિલમાં જિલ્લા તરીકે છોટાઉદેપુર જિલ્લાનું નામ આવશે. જી હા, છોટાઉદેપુર જિલ્લો બે હજાર તેરમાં અલગ થયો હતો, પરંતુ ત્યારથી મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા જે બિલ આપવામાં આવતા હતા, બિલમાં જિલ્લા તરીકે વડોદરા લખાઈને આવતું હતું. ધારાસભ્ય દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, કારણ કે કોઈ પણ વ્યક્તિને ડોક્યુમેન્ટના કોઈ કામ માટે, સરકારી દસ્તાવેજોના કોઈ કામ માટે કે પછી વિદ્યાર્થીઓને આઈડીમાં ઘણી બધી વખત મુશ્કેલી પડતી હતી, કારણ કે સરકારી દસ્તાવેજોના કામકાજમાં લાઇટ બિલ એક મહત્વનું દસ્તાવેજ હોય છે. ત્યારે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ અને ઉર્જા મંત્રી કનુ દેસાઈને આ અંગે પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લો નવો બન્યો એને દસ વર્ષ થઈ ગયા અને હજુ પણ લાઇટ બિલમાં જિલ્લા તરીકે વડોદરા લખાઈને આવે છે, જે અંગેનો સુધારો કરવો. ત્યારે આ અંગે સરકારે આ વાતને ધ્યાને લઈ મધ્ય ગુજરાત વીજ કંપનીએ આનો હકારાત્મક જવાબ આપ્યો છે અને આ સુધારો હવે આવનારા સમયમાં થઈ જશે. એટલે કે હવે જે ગ્રાહકોને લાઇટ બિલ મળશે તે બિલમાં સુધારા સાથેનું બિલ મળશે, એટલે કે હવે વડોદરાની જગ્યાએ છોટાઉદેપુર જિલ્લો લખાઈને આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.